આગામી તારીખ ત્રેવીસથી છવ્વીસમાં ગુજરાતમાં રાજ્ય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદનું જોર ઘટ્યું હતું, પરંતુ હવે ધીમે ધીમે રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર વધી રહ્યું છે. તે વચ્ચે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડને લઈને મહત્વની આગાહી કરી છે. તેઓએ ત્રણ દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને આગાહી કરી છે. જોકે કેટલાક વિસ્તારોમાં પૂર આવવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તો કઈ કઈ તારીખોમાં તેઓએ વરસાદની આગાહી કરી છે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું હતું, પરંતુ હવે ધીમે ધીમે રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર હાલ વધી રહ્યો છે. તે વચ્ચે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ત્રણ દિવસ ભારેથી ભારે વરસાદની આગાહી આપી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વરસાદની બે સિસ્ટમ બનશે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે લેટેસ્ટ આગાહીમાં જણાવ્યું છે કે તારીખ ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટમાં ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા રહેશે. બિહાર અને બંગાળ પર બનતા લો પ્રેશરની અસર મધ્યપ્રદેશ અને ગુજરાત પર પણ થશે. અરબ સાગરની સિસ્ટમ મજબૂત થશે અને તે પણ મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગો સુધી આવશે. આમ બે સિસ્ટમને લઈને રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે તારીખ ત્રેવીસથી છવ્વીસમાં પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં તથા ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. જોકે પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં તો ભારેથી ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મધ્ય ગુજરાત તેમજ કચ્છના કેટલાક વિસ્તારો તથા ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કેટલાક વિસ્તારોમાં તો ભારેથી ભારે વરસાદ થવાની પણ શક્યતા રહેશે, જેના કારણે નદી નાળા છલકાવાની પણ શક્યતા રહેશે. જોકે બાંધોમાં પાણી આવશે અને પૂરની શક્યતા પણ રહેશે. સાથે જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે તારીખ પચીસ અને છવ્વીસમાં અન્ય એક સિસ્ટમ સક્રિય થશે અને જે ગુજરાત સુધી પ્રભાવિત થશે. એટલે કે તારીખ ત્રેવીસથી લઈને છવ્વીસ તારીખ સુધીમાં ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે જ કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં અને ગણેશ ચતુર્થી અને અનંત ચતુર્થીના દિવસોમાં પણ ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જોકે ત્રેવીસમી સપ્ટેમ્બરમાં પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. આમ આવનારા દિવસોમાં ફરી એકવાર રાજ્યના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.